તો ભાઈ મારા મોજેલા મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. તમને એમ થતું છે કે કેટલો બધો અવાજ અને આમ મોજ મોજ શું છે, પણ આપણે અત્યારે વનરાવન રિસોર્ટની અંદર અને રમઝટ હાલે છે જોરદાર. રાતના વાગ્યા છે 10:30, પણ એમ કહેવાય કે ફૂલે ફૂલ મોજમાં છે ભાઈ આપણા બધા ગુજરાતીઓ. એમ સામે સરસ મજાના આપણે સ્પીકર મૂક્યા છે. હજી ઘણા બધા લોકો જમે છે, જમીને અહીંયા આવશે. બાકી બધા લોકો અહીંયા બેઠા છે શાંતિથી. અને આ બધું પતી જાય એટલે આપણે બીજું હમણાં સ્પીકર અહીંયા ખુલે છે. આપણે અહીંયા ઓકે ઇન શોર્ટ આજે ધૂમ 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 મચાવીને મજા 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 કરવાની છે. કેટલા દિવસે આપણે આવ્યા અહીંયા?
બહુ મજા આવે. 3 મહિના થઈ ગયા.
2, 2.5, 3 મહિના જેવું થઈ ગયું આપણે અહીંયા આવ્યા. અને આવતા હવે અહીંયા જોયું તમે, અહીંયા તો ભાઈ રમઝટો ને મોજ છે.
મોજે મોજ છે ને. આવી મોજ તમારે લેવી હોય ને તો અહીંયા આવી જાજો હો.
Yes, most welcome.
બહુ મજા આવશે.
હાલો, પેલા જરાક જોઈ લો કેવા ગરબા રમે છે ઈ, અને પછી પાછા આનું કઈ કરીએ પાછું. લગભગ અડધી કલાકથી રમે છે, છતાંય પણ હજી કોઈને એમ કહેવાય કે જુસ્સો ઓછો થયો નથી. હજી બધા એમ કહેવાય કે મોજે મોજમાં જ છે અને ગરબાની એમ કહેવાય કે રમઝટ બોલાવે છે હો ભાઈ. અને ઘણા બધા અહીંયા જો ઓડિયન્સ બીજા છે, અહીંયા શાંતિથી જોઈ રહ્યા છે. આપણે 4-5 રાઉન્ડ મારી લીધા. હજી આપણે જે બીજું સ્પીકર એ કાઢ્યું છે એની તૈયારીઓ ચાલુ છે. ઓલા પણ અમારા આ બતાવો, અરે કેમ સારું થઈ ગયું. હા, ને આ બધી નવી નવી ગેમ લાવ્યા છે ને એ બધી કાઢે છે બધી. અને આ બાજુ સ્પીકર છે, ઉપર છે આપણું રેસ્ટોરન્ટ. બસ જો, હા ભાઈ, હા ભાઈ, પૂરા મોજમાં છે. જો આ બ્લેક ટી શર્ટ એક નંબર હે ભાઈ. આમ જો ભાઈ, હા અસલ મોજ છે. ભાઈ હવે હિચ શરૂ કરી છે, હિચ, અને હિચમાં બધા મોજે મોજ કરે છે. અને અહીંયા જો આપણે નવી ગેમ લાવ્યા છે ને, એટલે છોકરાઓ જો અહીંયા રમે છે ને. બેટા વાગે રહ્યો કોઈને? ભાઈ હવે આપણે છે ને અહીંયા શરૂ કરીએ છીએ સંગીત ખુરશી, બરાબર? તો સંગીત ખુરશીની શરૂઆત થઈ ગઈ છે. પહેલો રાઉન્ડ છે, જોઈએ કોણ જીતે કોણ હારે. મને 100% વિશ્વાસ છે કે મારો જેવો કોઈક પતિ જીતશે. થોડીક લાજ રાખજો હો. અગાઉથી કોન્ફિડન્સ. કેટલા થયા વર્ષના લગ્ન તમારા? 15. અચ્છા ઓકે, સમજાઈ ગયું. અનુભવ બોલે છે એમ ને. ઘરે ઘરે માટીના ચૂલા, આમ નામ થોડું કઈ કહેવાય. હાલો ચલો, બધા બેસી ગયા, રેડી? ચલો આપણે અહીંયા સરસ મજાનું મ્યુઝિક કરીએ છીએ ચાલુ. ફરીને ફરીને ફરીને.
ઈ નો ચાલે, ઈ નો.
એ બેટા અહીંયા ચેર છે જરી. ઓ બેટા અહીંયા તારે સામે ચેર કે બોલ.
ભાઈ ચેર બદલી લાવ.
હજી છે છે છે, અહીંયા આગળ આગળ છે,
ફરીને ફરીને આવવાનું, ફરીને ફરીને આવી જાવ. કોણ બાકી?
હજી આગળ ફરી. તમારે કયું ગ્રુપ છે? ભાઈ, ખાલી રાહુલ અને દેવ બે જ રહ્યા છે અહીંયા. હવે જોઈએ કે આ રાહુલ અને દેવમાંથી કોણ જીતે છે, બરાબર? આ લાસ્ટ એન્ડ ફાઇનલ રાઉન્ડ.
એ બે ગળે મળે લડી લ્યો. એ ચાલુ છે, ચાલુ છે, ચાલુ.
નહીં, ચાલુ નહીં, ચાલુ નહીં. યસ, દેવભાઈ જીતી ગયા, એટલે દેવ માટે જોરદાર તાલીઓ. કોંગ્રેચ્યુલેશન્સ. એટલે આમાંથી એક તમને
મુંબઈના ટિકિટ ના થઈ જાય.
દેવભાઈ, આ સાઈડ આવી જાઓ. અમારા દેવભાઈ જીતી ગયા છે. દેવભાઈ, તમે ક્યાંથી?
અમે મુંબઈથી.
અચ્છા, ચલો ભાઈ, જો અહીંયા સુરતથી, વલસાડથી અને બિલી ઘણી જગ્યાએથી મતલબમાં હતા, પણ મુંબઈવાળા અત્યારે બાજી મારી ગયા છે. તો કોંગ્રેચ્યુલેશન્સ દેવભાઈને.
Thank you, thank you, thank you, thank you.
ભાઈ, દેવ માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. એટલે તમને વારંવાર કહું છું, વાળ થોડાક લાંબા રાખવાના, એટલે તમે રમતમાં જીતો. ખોટે ખોટે તો મને કે વાળ કપાય, વાળ કપાય આવો. से भी खेलेंगे, तेरे लिए ले लेंगे सबसे दुश्मनी ये दोस्ती। क्लैप क्लैप। हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा बदन चंचल चितवन, धीरे से तेरा ये मुस्काना, मुझे दोष न देना जग वालों, सुपर
मुझे दोष न देना
जग तुम्हारे सिवा, तुम देना साथ मेरा ओ हम नवा, तुम देना साथ मेरा ओ हम नवा। બધા સિંગલ સિંગલ, તમે સિંગલ તો ઉભા થઈ જાઓ, કઈ વાંધો નહીં, એકલા એકલા કરી શકો છો અંદર, પણ મેદાનમાં આવીને કરો પ્લીઝ. એટલે મેદાન હરે ભરે લાગે. મેદાનમાં આવી જાઓ, આવી જાઓ બધા, મેદાનમાં આવી જાઓ, મેદાનમાં આવી જાઓ બધા, આવી જાઓ, આવી જાઓ સર. जब कोई मुश्किल पड़ जाए तुम देना साथ मेरा ओ हम नवा, તો ભાઈ, આપણા વૃંદાવન રિસોર્ટની અંદર સરસ મજાનો આજનો દિવસ રહ્યો. અત્યારે લગભગ 12:30 વાગ્યા છે, પણ બધા એનો જોશ એમ કહેવાય ને કે મોજે મોજ છે. હજી જો છોકરા ઠેકડા મારે છે. હું બાકી તમારે ગમે ત્યારે સાપુતારા આવવું હોય, આ રિસોર્ટની અંદર આવવું હોય, નીચે નંબર આપેલા છે, ફોન નંબર છે, ફોન કરો, બુક કરો અને મોસ્ટ welcome, પધારો અને કરો મોજે મોજ. તમારો રિસોર્ટ છે, બરાબર. બાકી તમને અમારા વ્લોગ જોવાની મજા આવતી હોય તો અમારી ચેનલને ભાઈ સબસ્ક્રાઇબ કરી લેજો. મજા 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 આવે. આવો નવો પ્રેમ રાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી આપ સૌને વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને સદાય હસતા રહો.